નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Sandesh News, તમારી સાથે, સત્યની સાથે અને વરસાદની તમામે તમામ અપડેટ સાથે હું કિન્નરી. સમાચારોની શરૂઆત કરીએ. વડોદરામાં પૂરને લઈને પીએમ દ્વારા સીએમ ભૂપેન્દ્ર પટેલ સાથે વાત કરવામાં આવી છે. ફરી એકવાર પીએમએ મુખ્યમંત્રી સાથે વાતચીત કરી છે. લોકોને ઝડપથી સહાય મળે તે માટે સૂચન પણ કર્યા છે. આરોગ્યની વ્યવસ્થા થાય તેના માટે થઈને સૂચના આપી છે. ફરી એકવાર પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ સાથે વાતચીત કરી. વડોદરામાં વિશ્વામિત્રીના પૂર સંદર્ભે પ્રધાનમંત્રીએ વાતચીત કરી હતી. લોકોને ઝડપથી સહાય મળે અને આરોગ્યની વ્યવસ્થા થાય તે માટે સૂચના પણ આપી છે. વડોદરાની જે કપરી પરિસ્થિતિ છે, ઘણા ખરા વિસ્તારો અત્યારે પાણીમાં તરબોળ છે. જળબંબાકારની આ પરિસ્થિતિ વચ્ચે સહાય અને આરોગ્ય બંનેની વ્યવસ્થાને લઈને પીએમ મોદી દ્વારા સીએમ ભૂપેન્દ્ર પટેલ સાથે વાત કરવામાં આવી છે. આ સાથે જ આ જે પરિસ્થિતિ છે તેને પહોંચી વળવા માટે કેટલાક સૂચન પણ કરવામાં આવ્યા છે. લોકોને ઝડપથી સહાય મળે તે માટે થઈને સૂચન કરવામાં આવ્યા છે. આરોગ્યની વ્યવસ્થા થાય તે માટે સૂચના આપી છે. વડોદરાની પરિસ્થિતિ અત્યારે વિકટ છે, જે દ્રશ્યો પણ સામે આવી રહ્યા છે. સતત પૂરના પાણીની વચ્ચે અત્યારે વડોદરા વાસીઓ જીવવા માટે થઈને મજબૂર બન્યા છે. આ પાણી જે છે ઓસરવાનું નામ નથી લઈ રહ્યા અને વડોદરા વાસીઓની અત્યારે પરિસ્થિતિ કપરી છે. સમસ્યાઓ ઘણી બધી છે, કારણ કે જીવન જરૂરિયાતની ચીજ વસ્તુઓ પણ નથી મળતી અને આ તમામની વચ્ચે અત્યારે સહાય અને આરોગ્ય બંને માટે થઈને સૂચના આપવામાં આવી છે. પીએમ મોદીએ સીએમ ભૂપેન્દ્ર પટેલ સાથે વાત કરી.